ભરૂચ જિલ્લામાં કક્ષાની કુસ્તી સ્પર્ધામાં હાંસોટ BRC કો એ સિલ્વર મેડલ મેળવ્યો હતો. અગાઉ જુડોમાં ગોલ્ડ મેડલ મેળવ્યા હતા. રમેશ ગુજરાત જીતશે ગુજરાત થીમ અંતર્ગત ખેલ મહાકુંભ 2.0 ભરૂચ જિલ્લા કક્ષાની કુસ્તી સ્પર્ધામાં તપોવન સંસ્કાર કેન્દ્ર ભરૂચ ખાતે બુધવારના રોજ સવારે 11 કલાકે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હાંસોટ તાલુકાના BRC કો અશોકકુમાર જે પટેલ કુસ્તી ઓપન આજે 74 કિલો વજન ગ્રુપ સ્પર્ધામાં ભાગ લઈ જુડો સ્પર્ધામાં ગોલ્ડ મેડલ તેમજ કુસ્તી સ્પર્ધામાં સિલ્વર મેડલ મેળવી રમતગમત ક્ષેત્રે ભરૂચ જિલ્લામાં બેવડી સિદ્ધિ મેળવી આગવું સ્થાન મેળવેલું છે, જે બદલ ભરૂચ જિલ્લા જુડો એસોસિએશન પ્રમુખ ગૌરવ ઠક્કર તેમજ ભરૂચ ડિસ્ટ્રિક્ટ લેવલ સ્પોર્ટ્સ સ્કૂલ કુસ્તીના કોચ પરેશભાઈ કહાર, ભરૂચ જિલ્લા ઉચ્ચતર માધ્યમિક શિક્ષક સંઘના પ્રમુખ રવિન્દ્રભાઈ તેમજ એમ પટેલ વીર નર્મદ યુનિવર્સિટી કુસ્તી કોચ ડોક્ટર ધનંજય યાદવ ઉપસ્થિત રહી અભિનંદન પાઠવ્યા હતા.